નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર ખાતે મુખ્ય ગેટ તેમજ હાઈસ્કૂલના સ્માર્ટ ક્લાસનું અમેરિકાથી આવેલા મહેશભાઈના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને તેઓના દાન બદલ તેઓનો ઋણ સ્વીકાર સમારોહ ભવ્યતાથી યોજાયો હતો. પાવીજેતપુરમાં બનાવેલ નવીન ગેટ તથા શ્રીમતી વીઆર શાહ સાર્વજનિક હાઈસ્કૂલમાં સ્માર્ટ ક્લાસનું અમેરિકાથી આવેલ દાતા મહેશભાઈ રમણલાલ શાહ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. 800 જેટલા ગરીબ પરિવારોને આ પ્રસંગે ધાબળાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું અને મહેશભાઈ અને તેમના પરિવારના ઋણ સ્વીકાર માટેનો સમારોહ ખૂબ જ ભવ્યતાથી ઉજવાયો હતો. પાવીજેતપુર ગ્રામ પંચાયત તથા કેળવણી મંડળના સંયુક્ત ઉપક્રમે પાવીજેતપુરના મૂળ રહીશ પરંતુ વર્ષોથી અમેરિકામાં સ્થાયી થયેલા મહેશકુમાર રમણલાલ શાહ, જેઓએ 50 લાખ કરતાં વધારેનું દાન પાવીજેતપુર ખાતે આપ્યું છે. પાવીજેતપુરના ડેપ્યુટી સરપંચ મોન્ટુભાઈ શાહના જણાવ્યા મુજબ 31 લાખના ખર્ચે પાવીજેતપુરનો ગેટ બન્યો હોય, જેમાં 21 લાખનું દાન મહેશભાઈ શાહ દ્વારા તેમજ 10 લાખનું દાન મોન્ટુભાઈ શાહે કાઢી 31 લાખના ખર્ચે પાવીજેતપુરનો ગેટ બનાવવામાં આવ્યો છે. જ્યારે મહેશભાઈએ શ્રીમતી વીઆર શાહ સાર્વજનિક હાઈસ્કૂલમાં સ્માર્ટ ક્લાસ માટે 51 લાખ ઉપરાંતનું માતબર દાન આપ્યું હોય, જેનાથી પાવીજેતપુર હાઈસ્કૂલના બાળકો આધુનિક ટેકનોલોજીથી શિક્ષણ મેળવી શકે તેવું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મહેશકુમાર રમણલાલ શાહે પોતાના માદરે વતનની અંદર 71 લાખ રૂપિયા જેટલું માતબર રકમનું દાન કર્યું હોય, તેઓનો ઋણ સ્વીકાર સમારોહ ભવ્યતાથી ઉજવી સમગ્ર પાવીજેતપુર અને આજુબાજુના ગામના લોકોએ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. અને પાવીજેતપુરના ગેટ ઉપર અમેરિકાના મહેશભાઈ શાહ, સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, સરપંચ નયનીબેન શાહ વગેરે મહાનુભાવોની ઉપસ્થિતિમાં તકતીનું અનાવરણ કરી રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જાણે દિવાળીનો ઉત્સવ હોય તેવી રીતે વાતાવરણમાં એક પણ પ્રકારનો ઉમંગ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. મહેશભાઈ શાહની રેલી પણ કાઢવામાં આવી હતી અને કવાંટના આદિવાસી ટીમલી નૃત્ય સાથે નીકળેલી આ રેલીએ સમગ્ર પાવીજેતપુરમાં આકર્ષણ જમાવ્યું હતું. બસ સ્ટેન્ડથી હાઈસ્કૂલ સુધી પહોંચતા રસ્તામાં લોકોએ મહેશભાઈ શાહ તેમજ સાંસદ અને ધારાસભ્યશ્રીનું ફુલહારથી સ્વાગત કર્યું હતું. આ રેલી પાવીજેતપુર હાઈસ્કૂલમાં પહોંચી સભામાં પરિવર્તિત થઈ જવા પામી હતી. મહેશભાઈ શાહ દ્વારા ગામનો સ્નેહ પ્રેમ જોઈ અને ગદગદિત થઈ ગયા હતા, તેમજ ગામને વિકાસ માટે જેની જરૂર હશે તે માટે મદદ કરવાની તૈયારી પણ બતાવી હતી. આ પ્રસંગે તેઓએ 800 જેટલા ગરીબ પરિવારને શિયાળાનો સમય હોવાથી ધાબળાનું પણ વિતરણ કર્યું હતું. આમ પાવીજેતપુરના ગેટ સ્માર્ટ ક્લાસનું અમેરિકાથી આવેલા દાતા મહેશભાઈ શાહ દ્વારા જે દાન આપવામાં આવ્યું છે તે બદલ તેમનો ઋણ સ્વીકાર સમારોહ ભવ્યતાથી ઉજવવામાં આવ્યો હતો, જેમાં પાવીજેતપુર અને આજુબાજુ છોટાઉદેપુર જિલ્લાના રાજકીય અગ્રણીઓ સાથે સાથે પાવીજેતપુરના નગરજનો અને આજુબાજુના ગામના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. અલ્તાફ મકરાણી સાથે DB live news, Pavijetpur.
મહત્વનો દિવસ તો એટલે છે કે આ જે બંને કામ માટે જેને યોગદાન આપ્યું છે એવા ફ્લોરિડા રહેતા પણ મૂળ પાવી જેતપુરના વતની અને મારા કાકા મહેશભાઈ, એમના હાથે આજે આ તકતીનું અનાવરણ થયું છે. અને જે ગામની આ જનતાનો જે પ્રેમ, આશીર્વાદ અને જે આનંદ મળ્યો છે એ ખરેખર ભૂલાય એમ નથી. અને આ તબક્કે હું મહેશ કાકાનો ખૂબ ખૂબ આભારી માનું છું કે એમણે મંદિરની અંદર, સ્કૂલની અંદર, ગામની અંદર ઘણી બધી જગ્યાએ ચેરિટી કરી છે અને હજુ પણ મને એમની ચેરિટીની જરૂર પડવાની છે. અમે આ તાલુકાની અંદર એક ટેકનિકલ કોલેજ કરવા માગીએ છીએ અને એના અંદર મહેશ કાકાનું ખૂબ જ યોગદાન અમને જોવશે અને અમને વિશ્વાસ છે કે આ વિસ્તારની જેતપુર પાવી તાલુકાની જનતાના કાયાપલટ માટે ટેકનિકલ કોલેજ માટેનું યોગદાન મહેશભાઈ તરફથી મળશે. જે કંઈ મંજૂરીની વાત હશે તો અમારા રાજુભાઈ, અમારા સંસદ સભ્ય જશુભાઈ, ભૂપેન્દ્રભાઈ છે જ, અને જમીનની જ બાબત હશે તો અમે છે જ. એટલે આ તબક્કે મહેશભાઈ આવ્યા છે તો એમનો આભાર પણ પ્રગટ કરીએ છીએ અને અમારી આશા પણ છે કે આ ગામ માટે, આ જનતા માટે કંઈક ને કંઈક તમે પ્રોવાઈડ કરતા રહો.
Okay, thank.
મારું નામ મહેશ શાહ, મારા ધર્મપત્ની રશ્મિ શાહ. પાવીજેતપુર 71માં મેં છોડેલું. જ્યારે મેં છોડેલું ત્યારે મને થયેલું કે હું મારું ગામ છોડું છું અને હું અમેરિકા ગયો. પણ હર હંમેશ માટે મને એક વસ્તુ મારા મગજમાં હતી કે મારું બોડી છે તે અમેરિકામાં છે, પણ મારો આત્મા અને મારું સોલ એ પાવી જેતપુરમાં છે. હું ભલે અમેરિકન સિટીઝન છું, but at the end of the day I love my India. અને જે આજે આટલા બધા લોકોનો પ્રેમ જોયો મેં, હર્ષથી આંસુ આવી રહ્યા છે. મારા સ્વપ્નમાં બી મને ખ્યાલ નહોતો કે આ રીતના નાના ગામમાં આટલો બધો ઉત્સાહ, આટલો બધો પ્રેમ મને મળી શકશે. મારા મોન્ટુ અને પ્રિન્સિપલ્સ અને બધા ટીચર્સ, આ સ્કૂલ ઉપર મારી જે મધરનું નામ છે એનો મને ઘણો હર્ષ છે અને હું આશા રાખું છું કે વર્ષો સુધીને મારાથી આ ગામની સેવા થઈ શકે એવું ઈચ્છું છું અને કરવાની હું કોશિશ કરીશ. આજે જે લોકોએ મને પ્રેમ આપ્યો છે, આ પ્રેમ I don't think કે મારાથી કદી ભૂલી શકાશે. મારી વાઈફ કહે છે કે આ શું આટલું બધું? મેં કીધું કે જો આ આપણા ગામનો પ્રેમ છે અને જે મને પ્રેમ મળ્યો તેના માટે ઘણો ઘણો બધાનો આભાર.
તમે 1971માં પાવીજેતપુર છોડેલું ને હવે જ આવ્યા છો, કેટલો ફેરફાર લાગ્યો છે અને તમને કઈ રીતના થયું કે અહીંયા મને યોગદાન આપવું જોઈએ?
યોગદાન આપવા માટે કોઈ શરત કે કારણ હોતું નથી. હું મોટો થયો છું આ ગામમાં અને આ ગામે જે મને સંસ્કૃતિ આપી, મારા મા બાપે મને જે સંસ્કૃતિ આપી, એ માટે હું જેટલું બી કરું એટલું ઓછું છે. એટલે એના માટે તો મારાથી જેટલું થશે હું કરી શકીશ. અને બીજું તમે પૂછ્યું કે તમને શું ફેરફાર લાગ્યો 71થી અત્યારે. 71માં જ્યારે ગયેલો ત્યારે ગામની વસ્તી 7,000 હતી. ગામમાં ઘણી બધી જરૂરો હતી અને છેલ્લા 3 વખતથી હું આવ્યો છું અને આ વખતે આવ્યો તો હું જોયું છું કે ગામમાં કેટલો ફેરફાર છે. મને તો સ્કૂલ જ્યારે હું 10 દિવસ પહેલા આવ્યો ને જે સ્કૂલની જે સિચ્યુએશન જોઈ અને the way it looks, it made me very proud. I felt, oh my God, this is great કે તમે લોકોએ જે સ્કૂલની જે કાળજી રાખો છો. મેં ઘણા ઠેકાણે જોયું છે કે એક વખત કર્યા પછી કોઈ છે તે કાળજી નથી રાખતા હોતા. તો જે કાળજી રાખો છો અને મોન્ટુને અમે હર હંમેશા વાત કરતા હોઈએ છીએ અને મને મારા ભત્રીજા પર અને સરપંચ અને ડેપ્યુટી સરપંચ અને અતુલભાઈ, આ no, I am so proud of my town. I love it. As I said, હું ભલે અમે અહીંયા નથી પણ this is where my heart is. So thank you.